સમય વિશે. સમય એ અમૂલ્ય રત્ન છે, જે એકવાર હાથમાંથી સરી જાય તો પાછો મળી શકે નહીં. સમય કોઈની રાહ નથી જોતો. જે માણસ સમયનું સાચું મૂલ્ય સમજે છે, એ પોતાનું જીવન સુંદર બનાવી શકે છે. કઈ વાત માટે પછી કરું છું કહ્યા વગર આજે, અહીંયા અને હવે કરવું એ જ સફળતાની ચાવી છે. જીવન એ પયળતી નદી છે, જેમાં ઘણા વળાંકો આવે છે, પણ એ સતત વહેતી રહે છે. આ જીવનમાં મુશ્કેલીઓ આવવી સ્વાભાવિક છે, પણ સફળતા એમાં છુપાયેલી છે કે આપણે કેટલી હિંમતથી આગળ વધીશું. જો રસ્તો કઠિન છે, તો સમજવું કે મંજિલ ખાસ છે. જીવનનો અર્થ માત્ર શ્વાસ લેવાનું નહીં, પણ એ શ્વાસોનું મૂલ્ય સમજવાનું છે.